JUNAGADH ભવનાથમાં મિની કુંભ સમાન મહાશિવરાત્રીના મેળાનો ધ્વજારોહણ સાથે ભવ્ય અને દિવ્ય પ્રારંભ થયો છે. ત્યારે હર હર મહાદેવ અને જય ભવનાથના નાદ સાથે સાધુ સંતો, ધારાસભ્ય, મેયર, જિલ્લા કલેક્ટર સહિત તમામ અધિકારીઓ અને પદ અધિકારીઓએ આસ્થાભરી પદયાત્રા કરીને ભવનાથ મંદિરે પહોંચી ધ્વજારોહણ કરી મેળાનો પ્રારંભ છે તે કરાવ્યો હતો. ત્યારે આધ્યાત્મિક ચેતનાને ઉજાગર કરતા મહાશિવરાત્રીના મેળાનો આજે મહાવદ નોમના દિવસે હર હર મહાદેવના જયકારા સાથે વિધિવત પ્રારંભ થયો છે. ત્યારે ઐતિહાસિક બનવા જઈ રહેલા મહાશિવરાત્રીના મેળાનું સાધુ સંતો, પદાધિકારીઓ અને અધિકારીઓએ ધ્વજાજીના શાસ્ત્રોના પૂજન સાથે ભવનાથ મંદિર ખાતે ધ્વજારોહણ કરીને ભક્તિમય માહોલનો શુભારંભ છે તે કરાવ્યો હતો. ત્યારે આ પ્રસંગે સમગ્ર ભવનાથ તળેટી હર હર મહાદેવ અને જય ગિરનારીના નાદથી ગુંજી ઉઠી છે. ત્યારે મહાશિવરાત્રીના મેળામાં આ વર્ષ પ્રથમ વખત અધિકારીઓ, પદાધિકારીઓ, સાધુ સંતોએ ભરડાવાવથી પદયાત્રા કરી હતી. ત્યારે મહાશિવરાત્રીના મેળાનું પ્રારંભ વેળાએ ઇન્દ્ર ભારતી બાપુ, મહેન્દ્રગીરી બાપુ, ગિરી બાપુ, ભારદ્વાજ ગિરી બાપુ, હરિહરાનંદ બાપુ, રામદાસ બાપુ, કિશનદાસ બાપુ, ગિરી બાપુ, મહેન્દ્રાનંદ ગિરી બાપુ તેમજ જૂના આહવાન અને અગ્નિ અખાડાના જુદા જુદા અખાડાના સાધુઓ સહિતના અધિકારીઓ છે તે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે જિલ્લા વહીવટી તંત્રના સંકલનથી સંપન્ન થયેલા ધ્વજારોહણ વિધિ સંપન્ન થઈ હતી. ઉલ્લેખનીય એ છે કે ભારતીય સંસ્કૃતિ અને સનાતન ધર્મનો સંગમરૂપ 5 દિવસ સુધી ચાલનાર આ મેળામાં દેશભરમાંથી નાગા સાધુઓ અને લાખો ભક્તો દર્શનાર્થે આવે છે.
આજથી ભવનાથ વિસ્તાર જુનાગઢ ખાતે પવિત્ર મહાશિવરાત્રિ મેળાનો પ્રારંભ થયો છે. આજ સવારે ભરડાવાવ દરવાજા, કે જે ભવનાથ મંદિરથી 3 કિલોમીટર દૂર છે, ત્યાંથી સ્થાનિક પદાધિકારી, અધિકારી, સંતો અને લોકોની સાથે પદયાત્રા કરી અને ધ્વજારોહણ કરવામાં આવ્યું. આ ધ્વજારોહણમાં મોટી સંખ્યામાં સાધુ સંતો અને લોકો એમાં હાજર રહ્યા હતા અને ખૂબ ભક્તિમય વાતાવરણમાં ધ્વજારોહણ કરવામાં આવ્યું છે. સાથે સાથે જૂના અખાડા, આહવાન અખાડા, અગ્નિ અખાડા તેમજ અલગ અલગ આશ્રમોમાં જઈ ધ્વજા પૂજન કરી અને ભક્તિમય વાતાવરણમાં સર્વે સંતોના આશીર્વાદ લેવામાં આવ્યા છે. આ વખતનો મેળો અનોખો છે. આ વખતનો જે મેળો છે એમાં યાત્રાધામ વિકાસ બોર્ડ તરફથી સમગ્ર રૂટનું એક સુંદર મજાનું સુશોભન કરવામાં આવ્યું છે. રાજ્ય સરકારમાં માનનીય મુખ્યમંત્રીશ્રી અને માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીના સીધા માર્ગદર્શન હેઠળ આ મેળો ભવ્ય ઊંચાઈ પામે એવા પ્રયત્નો વહીવટીતંત્ર અત્યારે કરી રહ્યું છે. સાથે સાથે આ મેળામાં આ વખતે એક નવા આકર્ષણના રૂપમાં જોઈએ તો આજ સાંજે આપણે સ્થાનિક તેમજ સમગ્ર ગુજરાતના સાધુ સંતોને અહીંયા આમંત્રિત કર્યા છે અને એમને લઈ અને નાયબ મુખ્યમંત્રીશ્રીની સાથે આપણે એક ભવ્ય ડમરુ યાત્રા પણ કરવાના છે અને સાંજે મહાઆરતી પણ થવા જઈ રહી છે. અને આ વખતે રવેડીનો રૂટ છે એ પણ લાંબો કરવામાં આવ્યો છે અને એને કુલ 2 કિલોમીટર કર્યો છે, જેથી વધુમાં વધુ ભાવિકો એનો લાભ લઈ શકે.
શક્તિ, ભક્તિ અને સંસ્કૃતિનો આ મહાશિવરાત્રિનો મેળાનો આજે શુભારંભ થયો છે. સર્વ પદાધિકારી, સંતો, અધિકારીઓ દ્વારા પગે ચાલીને ભવનાથ મંદિર સુધી આવી અને ધ્વજાનું રોહણ કર્યું છે. આ શક્તિ, ભક્તિ અને પ્રકૃતિના મેળામાં લોકો મોટી સંખ્યામાં આજે ઉમટી પડ્યા છે. ગરવા ગિરનારની ગોદમાં ગુજરાત સરકાર અને જિલ્લા વહીવટી તંત્ર અને યુવા સેવા સંસ્કૃતિ પ્રવૃત્તિઓ વિભાગ અને સાંસ્કૃતિક બોર્ડ તથા અન્ય વિભાગો દ્વારા ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. સચિવ યાત્રાધામ વિકાસ બોર્ડ તરીકે પણ મેં આજે સમગ્ર રૂટનું નિરીક્ષણ કર્યું હતું અને રાત્રે પણ આ તૈયારીનું સમીક્ષા કરી હતી અને યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા પણ રહેવાની, જમવાની, પીવાના પાણીની વગેરે વગેરે સુવિધાઓ કરવામાં આવી છે. જિલ્લા પંચાયત દ્વારા મેડિકલ સુવિધાઓ કરવામાં આવી છે. એટલે લોકોની, યાત્રાળુઓની સુરક્ષા અને સલામતીની પણ અમે દરકાર લીધી છે. તો આ મેળાને સંપૂર્ણપણે આપ માણો એવી મારી આપ સૌને નમ્ર વિનંતી.